જસી કપા વીણવા. જો પાણી ને ઠેલિયું ને બધું લઈ આપણે આ વીણવાનું છે આ કપા. જોકે હવે ઉહેડીયો કરવાનો, પણ પાંગરો મસ્તીનો જો ચોમાસા જેવો લીલો સેવાર જેવો. તો આપણે આવી ગયા છીએ કપા વીણવા, તો બ્લોકમાં બન્યા રહેજો. તો આપણે આવી ગયા છીએ કપા વીણવા. આપણે ખાલી ઠેલી લઈને આવી ગયા છીએ કપા વીણવા. તો હાલો બધા કપા વીણવા. આમ આવે રહેજો. તો આપણે આ બધું વીણી લીધું છે અને આપણે વિડીયો ઉતારવાનો નવરેશ નતા આવી છો કે અત્યારે અમે કાયો કા ફટાફટ કરી ઉહેડ્યો. તો આ બધું વીણવાનું છે જો, એટલે આ ટૂંકમાં બધું કાઢી વારવાનું છે કપા, એટલે ગાયો ઘા વીણવા માંડે છે. આવું થોડું થોડું હે ને આટલી ઠેલી ભરી લીધી છે. જો કે બે ત્રણ આટા વર્યા ત્યારે આટલી ભરાણી, આમાં કાંઈ હે નહીં જાજુ વીણવાનું છે. તો હાલો વીણવા. જો આટલો કપા વીણો. એક કાળો ચા, તો હાલો બધા પીવા કાળો ચા.
પાણી ગરમ વાડીએ જઈ વાડીએ બધા છોકરા.
હાલો જો કાળો ચા હે, હાલો કાળો ચા પીવા. ચા પીને સડી ગયા હે સાહે. ચા પીને આવતા રહ્યા અહીં ને મંડી ફટાફટ વીણવા, એટલે જો કે વીણાઈ જાય ફરજ બધું જસી ને વીણતા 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 લેતા લેતા આવી છે અને આમ વીણતો વીણતો જવાનું છે. તો આપણે બીજા સાહે સડી ગયા છીએ. આ બધું લેવાઈ ગયું છે, અહીં કાંઈ લેવાઈ ગયું છે. હવે આટલું લેવાનું છે આપણે, તો મંડી ફટાફટ લેવા. બીજા સાહે આવતા રહ્યા, પણ ઠેલીઓ ન ભરાતી. જો થોડી થોડી ઠેલીઓ ભરાય. હું કે હું વીડિયો કરી ને એટલે આપણે જો શેઠે પગવાયા બે જ સરી હે, પછી આમ થોડું ખે લેવા જવાનું છે, પછી ખૂટવાડીને ઘરે. આપણે શેઠે પગી ગયા ને આમ બધું લઈ લીધું છે અને આટલી જ ઠેલી ભરાણી. જોકે હવે ઉહેડીયો જ કરી જો ઠેલી કરી. આપણે આ બધું વીણી નાખ્યું છે. આમ સામેથી આટલી ઠેલી ભરાણી છે. આપણે હજી વીણી છે કે 12:30 જેવું થયું છે, તો આપણે ઘડીક રહીને જવાનું છે ઘરે. જો આટલો રહ્યો કપા વીણવાનો, બાકીનું આ બધું આખું પડું વીણાઈ ગયું. ચાલો આપણે જઈશી ઘરે. તો બધાને જય માતાજી, જય રામાપીર, રાધે રાધે. આપણે બધો કપા વીણી લીધો છે અને જઈશી ઘરે.